Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગરમાં મસ્જિદ પર લાઉડ સ્પીકર પર પોલીસની કાર્યવાહી. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં આવેલ મસ્જિદ વિરુદ્ધ અવાજના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ પોલીસ દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી. સુપ્રીમ કોર્ટના અવાજ પ્રદૂષણના આદેશને અનુસરીને નહેરુ નિશા મસ્જિદ પરથી લાઉડસ્પીકર દૂર કરવામાં આવ્યા. મસ્જિદના અધિકારીઓને વારંવાર નોટિસ આપ્યા પછી પણ કોઈ પગલાં ન લેવાતા આ કાર્યવાહી કરવામાં આવી. મસ્જિદે સાત લાઉડસ્પીકરનો ઉપયોગ કર્યો હતો, જે નજીકના રહેવાસીઓ, હોસ્પિટલ અને શાળાઓને તકલીફ પહોંચાડતા હતા. મસ્જિદમાંથી દરરોજ પાંચ વખત નમાજ માટે લાઉડ સ્પીકરનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેના કારણે સ્થાનિક સમુદાયમાંથી અવાજ પ્રદૂષણની ફરિયાદો આવી હતી. આ ફરિયાદો અને સુપ્રીમ કોર્ટના માર્ગદર્શિકાઓને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા લાઉડસ્પીકર દૂર કરવામાં આવ્યા, જેથી અવાજના નિયમોનું પાલન થાય. આ પગલું અવાજ પ્રદૂષણ ઘટાડવા અને તમામ રહેવાસીઓ માટે શાંતિપૂર્ણ વાતાવરણ સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યું. મસ્જિદના અધિકારીઓને અવાજ પ્રદૂષણના માર્ગદર્શિકાઓનું કડક પાલન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. પોલીસે ચેતવણી આપી છે કે ભવિષ્યમાં કોઈપણ ઉલ્લંઘન માટે વધુ કડક પગલાં લેવામાં આવશે. આ ઘટના ધાર્મિક પ્રથાઓ અને જાહેર વ્યવસ્થા અને શાંતિ જાળવવાની જરૂરિયાત વચ્ચેના સંતુલનના પ્રયત્નોને દર્શાવે છે.